ગામ ગુંદા, જિલ્લો દેવભૂમિ દ્વારકા. આજે 2 વાગ્યાથી લઈને 3:30 વાગ્યા સુધી જોરદાર વરસાદ પડ્યો. જુઓ કેટલું પાણી આવી ગયું રસ્તાઓમાં. છેલ્લા 2 દિવસથી ગુંદાની અંદર બપોરના સમય પછી વરસાદ આવે છે. 2 દિવસથી રસ્તાઓમાં પાણી નીકળી જાય એવો વરસાદ આવે છે. આજે તમારા વિસ્તારની અંદર કેવો વરસાદ હતો તે તમે કોમેન્ટ કરી દેજો. આજે પોરબંદરના અડવાણા ગામની અંદર બરફ પણ પડ્યો છે બપોરના સમયે વરસાદ ભેગો. ગામ સિમર, જિલ્લો પોરબંદર. બપોરના 2 વાગ્યા પછી 4 વાગ્યા સુધી જોરદાર વરસાદ હતો. ખેતરમાં પાણી આવી ગયા, જુઓ તમે એટલો વરસાદ. આ ગામની અંદર પણ છેલ્લા 2 દિવસથી જોરદાર વરસાદ પડી રહ્યો છે બપોરના સમય પછી. જો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને આવા જ વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.